ધરમપુરમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજસભા ગૃહનું ઉદ્ઘાટન કર્યું. સત્ય, અહિંસા, તપ અને શીલ ભારત ભૂમિના કણ કણમાં વસ્યા છે: રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે વલસાડ જિલ્લાની મુલાકાતે હતા, જ્યાં તેઓએ ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર મિશન આશ્રમમાં અનેક ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપી હતી. રાષ્ટ્રપતિની સાથે રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજચંદ્ર આશ્રમમાં રાજચંદ્ર મિશનના ગુરુજી રાકેશજી સહિત અનેક અસંખ્ય સાધકોની હાજરીમાં રાષ્ટ્રપતિએ રાજસભાગૃહનું ઉદ્ઘાટન કર્યું છે. મહત્વપૂર્ણ છે કે ધરમપુરનું આ રાજચંદ્ર આશ્રમ આ વિસ્તારની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. ધાર્મિક ચેતના, ધ્યાન, આરોગ્ય, શિક્ષણ અને આ વિસ્તારના આદિવાસીઓને પગભર કરવા સહિત અસંખ્ય સેવાકીય કાર્યો કરે છે. રાષ્ટ્રપતિએ સત્ય, અહિંસા, તપ અને શીલ ભારતભૂમિના કણકણમાં વસ્યા છે તેમ જણાવ્યું હતું. તેમજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજચંદ્ર આશ્રમમાં શ્રીમદ રાજચંદ્રની ચોત્રીસ ફૂટ ઊંચી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના દર્શન પણ કર્યા હતા અને ત્યારબાદ અહીંના જૈન મંદિરમાં દર્શન ધ્યાન પણ કર્યું હતું. આ પ્રસંગે યોજાયેલા એક જાહેર કાર્યક્રમમાં સંબોધન પણ કર્યું હતું. પોતાના સંબોધનમાં રાષ્ટ્રપતિએ શ્રીમદ રાજચંદ્ર મિશન દ્વારા સમાજની સામાજિક, આર્થિક, શૈક્ષણિક, ધાર્મિક ચેતના માટે કરવામાં આવી રહેલા સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા.
श्रीमद् राजचंद्र आश्रम में आकर मैं एक महान आध्यात्मिक परंपरा के प्रति अपना हार्दिक सम्मान व्यक्त कर रही हूँ। श्रीमद् राजचंद्र जी के एक महान संत, कवि, दार्शनिक एवं समाज सुधारक थे। श्रीमद् राजचंद्र जी के व्यापक धर्म ज्ञान और चारित्रिक बल से महात्मा गांधी भी प्रभावित थे। गांधी जी ने उनके बारे में लिखा है, एंड I quote, जिस पर मैं मुग्ध हुआ था वो था उनका गंभीर शास्त्र ज्ञान, उनका शुद्ध चरित्र और आत्मदर्शन की उत्कट लगन। बात को मैंने पाया कि वो आत्मदर्शन के लिए ही जीते थे।
देवी और सज्जनों, श्रीमद् राजचंद्र जी के पदचिन्ह पर चलते हुए गुरुदेव श्री राकेश जी ने आध्यात्मिक क्षेत्र में अभूतपूर्व कार्य किया है। उन्होंने अपना जीवन मानवता की शांति और समरसता की ओर ले जाने के लिए समर्पित किया है। मुझे बताया गया है कि श्री राकेश जी के मार्गदर्शन में मिशन धरमपुर को पूरे विश्व में दो सौ से अधिक स्थानों पर सक्रिय है। इस मिशन द्वारा आत्मज्ञान का पथ देखने का प्रयास किया जा रहा है। आपके ये पुनीत कार्य मानव कल्याण को आपकी बहुत बड़ी then है। देवी और सज्जनों, भारत की संस्कृति सौहार्द की संस्कृति है। जो विश्व के अनेक राष्ट्र विस्तारवाद के बारे में सोच रहे थे, भारत मानवता के उत्थान के बारे में चिंतित कर रहा था। हमने विश्व को बताया है, अयं निज परविते गणना लघु चेतसाम उदारो चरितानां तु वसुधैव कुटुंबकम।
આજનો દિવસ શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર માટે ખૂબ આનંદનો દિવસ છે. અમારા ગુરુદેવ પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીએ આપણા માનનીય પ્રેસિડેન્ટને અહીંયા આશ્રમ પધારવાનું આમંત્રણ આપ્યું હતું અને એમણે સહર્ષ સ્વીકાર્યું. અને અમારા માટે ખૂબ હર્ષ અને ગૌરવની વાત છે કે ભારતના પંચોતેર વર્ષના ઇતિહાસમાં સાઉથ ગુજરાતના ધરમપુર તાલુકામાં કોઈ પણ રાષ્ટ્રપતિ પધાર્યા નથી, તો તેઓ આજે પધાર્યા અને આશ્રમ અને ખૂબ આનંદનું કારણ બન્યું. અને એમણે જે વક્તવ્ય આપ્યું એમાં પણ એમણે જે શ્રીમદ રાજચંદ્રજી પૂજ્ય ગુરુદેવશ્રીની જે પ્રશસ્તિ કરી એના પરથી અમને ખ્યાલ આવ્યો કે એમને આધ્યાત્મિકતા અને સમાજ સેવા માટે કેટલું માન છે. અને જો આવા આપણા ભારતના નેતાઓ હશે તો આપણું ભારતનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે એ એની આપણને પ્રતીતિ થાય છે. એટલે અમને ખૂબ આનંદ થયો કે એમણે અમારું મિશન પસંદ કર્યું અહીંયા આવવા માટે. અને એ આજે માનનીય રાષ્ટ્રપતિ જ્યારે આશ્રમમાં પધાર્યા તો જીન મંદિરમાં ભગવાનનું દર્શન પૂજન કરવા કર્યું. જે એમ્ફી થિયેટર છે એમાં વિશ્વના શ્રીમદ રાજચંદ્રજીના સૌથી મોટા પ્રતિમાજી છે, તો એમના ચરણ પ્રક્ષાલન કર્યું. અહીંયા જે રાજ સભાગૃહ જે નવો ઓડિટોરિયમ છે એમાં એક મેડિટેશન હોલ છે, તો ત્યાં પણ એમને ધ્યાન કર્યું, કારણ કે પોતે ધ્યાનમાં રુચિ ધરાવે છે અને અહીંયાના આદિવાસી સમાજને એવો એડ્રેસ કરવાના છે, તો એ ફંક્શન પણ અહીંયા ગોઠવવામાં આવ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.